નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પીએમ નરેન્દ્ર મોદી બાદ હવે સીએમ Bhupendra patel પણ પહોંચ્યા કેવડિયાની મુલાકાતે, જ્યાં તેમને 2025 પર્વમાં સરદાર વલ્લભભાઈ પટેલ વિશે શું કહ્યું તે જાણો. ધન્યવાદ.
અખંડ ભારતના નિર્માતા, દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની ગઈકાલે 150મી જન્મ જયંતિની ઉજવણી દેશભરમાં થઈ છે. ભારતની એકતા, અખંડિતતાના પ્રણેતા એ વીર પુરુષને હું ભાવાંજલિ અર્પું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ દ્વારા સરદાર સાહેબને ઉત્તમ શ્રદ્ધાંજલિ આપી છે. સરદાર સાહેબે 562 રજવાડાઓના વિલીનીકરણથી એક ભારતનું નિર્માણ કર્યું અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિકાસના માર્ગે શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી રહ્યા છે. આપણે સૌ સદભાગી છે કે આઝાદીના દશકો બાદ આપણને વડાપ્રધાન તરીકે એક એવું નેતૃત્વ મળ્યું છે જેમણે સ્વનો નહીં, સમસ્તનો, રાષ્ટ્રહિત પ્રથમનો જ વિચાર હૈયે રાખ્યો છે. આઝાદી પછી વર્ષો સુધી સરદાર જયંતિ માત્ર પરંપરાગત બીબાઢાળ સરકારી કાર્યક્રમ બની ગયો હતો. આપણા મોદી સાહેબ એવા વિઝનરી લીડર છે કે જે કોઈને ન સૂજે તે તેમને સૂજે. તેમણે સરદાર વલ્લભભાઈ પટેલને ભારતની એકતા માટે આપેલા બહુમૂલ્ય યોગદાનનું યથોચિત ગૌરવ કર્યું છે. સરદાર સાહેબની જન્મ જયંતિએ રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવાની પ્રેરણા 2014થી મોદી સાહેબે દેશવાસીઓને આપી છે. સરદાર સાહેબના વિરાટ કાર્ય જેટલી જ વિરાટ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીથી આ વનવાસી પ્રદેશ વિશ્વના નકશામાં ચમક્યો છે.
એ જ વ્યવસ્થા, એ જ તંત્ર છતાં જો આગવું વિઝન હોય તો સ્થિતિ કેવી બદલી શકાય તે મોદી સાહેબે એસઓયુ અને એકતા નગરના નિર્માણથી પુરવાર કર્યું છે. સરદાર સાહેબની જન્મ જયંતિ સરકારી નહીં પરંતુ અસરકારી બનાવવા રાષ્ટ્રીય એકતા પર્વ પથદર્શક બન્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ લાલ કિલ્લાની પ્રાચીર પરથી આપેલો મંત્ર, રાજ્ય અનેક, રાષ્ટ્ર એક, સમાજ અનેક, ભારત એક.